અને એની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી છે.
તો મિત્રો, કોળી સમાજના આગેવાન અને જે કહી શકાય કે રાજકીય પક્ષે બહુ મોટું નામ એમનું પરસોત્તમભાઈ સોલંકી ભાઈનો આવે કોલ તો મેટર થાય સોલ્વ. તેઓ નવનીતભાઈ વિશે અને જયરાજભાઈ આહિર વિશે શું કહી રહ્યા છે તે વીડિયો છેલ્લે સુધી જોજો. લાઇક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, વીડિયો છેલ્લે સુધી જોજો. શું કહ્યું જયરાજ આહિર વિશે અને શું કહ્યું મુખ્યમંત્રીને, વીડિયો પૂરો જોજો. જય ઠાકર.
સરકારના મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ અને સમાજના તમામ આગેવાનોએ આની અંદર જે મહેનત કરી અને આની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી છે એને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભગવાન ન કરે પણ આવા દિવસો કોઈના બી આવે તો હમણાં જે નવનીત માટે જે તમામ બધાએ મહેનત કરી એવી રીતે બધા મહેનત કરી અને આવો કોઈ દિવસ આવો પ્રસંગ ન બને એની માટે તમે બધા ધ્યાન રાખજો એવી એક પરસોત્તમ સોલંકી તરફથી અને સમાજ તરફથી બધાને મારી નમ્ર અપીલ છે. આટલું કહી વિનવું જ. અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
જે જયરાજ આહિરનો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બુટલેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી. એકચ્યુઅલી જે આરોપીઓ જે છે રાજુ, નાજુ અને અન્ય લોકો પણ, એ પણ જયરાજ આહિરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટાભાગે આ એ તમામનું અને જયરાજ આહિરનું પોતાનો પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે.
સમાચાર મળી રહ્યા છે કે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી છે, તો આપની પ્રતિક્રિયા પ્રથમ શું રહેશે?
પ્રતિક્રિયામાં બેન એવું છે કે એસઆઈટીએ જે કાંઈ તપાસના અંતે
હમ
જે કોઈ દોષીઓ હતા એ દોષીઓને ધરપકડ થઈ છે અને ક્યાંક ને ક્યાંક નવનીતભાઈની એવી હતું કે એના પર અન્યાય થઈ રહ્યો છે, ત્યારે સરકારશ્રીએ તટસ્થ તપાસ કરી અને જે કાંઈ દોષીઓ પર એક્શન લેવાના હતા એ દિશાએ કામ કરે છે, ત્યારે આખો સમાજ એક લાગણી અનુભવે છે અને આભાર પણ વ્યક્ત કરે છે સરકારનો કે ભાઈ જે રીતે ક્યાંક લાગતું હતું નવનીતભાઈને કે ભાઈ એના પર અન્યાય થઈ રહ્યો છે અને ન્યાય આપવા માટેના પ્રયત્ન કર્યા એ બદલ સરકારનો પણ આભાર માનીએ છીએ.
હમ હમ
અઢારે વર્ણનો અમે આભાર માનીએ છીએ, મીડિયા નો પણ અમે આભાર માનીએ છીએ કે આપ સૌ એનો સહયોગ આપ્યો એ બદલ આપ સૌનો અમે આભાર માનીએ છીએ.
હીરાભાઈ હીરાભાઈ એક વાત એક ખાસ તો એ કે જે પ્રકારનો શરૂઆતથી જ આપનો અને પરસોત્તમભાઈનો બંનેનો પ્રયાસ રહ્યો હતો કે આ કેસમાં નવનીતભાઈને ન્યાય મળે, તો એ બાબતને કઈ રીતે જુઓ છો? કારણ કે તમારો જે ખાસ પ્રયાસ હસો પ્રયાસ હતો, મૂળ વાત એ કે તમારા જે અવાજ ઉઠાવ્યા બાદ આખો કોળી સમાજ જે એકઠો થયો હતો, તો એ વાતને તમે માનો છો કે તમારા કારણે આ ક્યાંક ને ક્યાંક ન્યાય મળ્યો છે, અત્યારના ધરપકડ સુધી વાત પહોંચી છે ત્યારે?
બેન, એવું છે કે આમાં તો દરેક સંગઠને અમને સહયોગ આપ્યો છે.
હમ.
અઢારે અઢારે અઢાર વર્ણના લોકોએ અમને સહયોગ આપ્યો છે. આ તો ન્યાય અન્યાયની લડાઈ હતી અને ન્યાય આપવા માટેની વાત હતી અને એમાં ન્યાય મળ્યો છે, એને એવું લાગે છે કે ન્યાય મળ્યો છે, એટલે એમાં તો આભાર જ.
મૂળ વાત તો કેમ કે હીરાભાઈ, કારણ કે જે પ્રકારે શરૂઆતમાં જ જે નવનીતભાઈ આરોપ લગાવી રહ્યા હતા કે નામજોગ કોઈ કાર્યવાહી પહેલા ક્લીન ચીટ આપવામાં આવી, આમ આમ જો જો કહી શકાય તો જયરાજભાઈનું નામ પણ એફઆઈ મતલબ કે ફરિયાદમાં નામ પણ નહોતું લેવા લખવામાં આવ્યું, જ્યારે કે નવનીતભાઈએ નામજોગ વાત કરી હતી તો શરૂઆતમાં પોલીસ.
નહીં, કોઈને ક્લીન ચીટ આપવામાં આવી જ નહોતી બેન, તપાસનો વિષય હતો. હા બેન, તપાસનો વિષય હતો, તપાસનો વિષય હતો અને તપાસ થઈ અને તપાસના અંતે ક્યાંક લાગ્યું એટલે આ દિશાએ કામ કરી રહી છે એસઆઈટી.
હા, બીજું ખાસ બીજું ખાસ વાત એ કે એક તારીખે જે નવનીતભાઈએ કોળી સમાજ માટે સંમેલન બોલાવ્યું છે, જે હમણાં જ મને જે વાત સાંભળવા મળી છે કે હજુ પણ કદાચ આ સંમેલન યથાવત રહેશે, તો આ સંમેલનમાં કોળી સમાજના અગ્રણી તરીકે તમે શું ઉપસ્થિત રહેશો હવે, જ્યારે કે ધરપકડ થઈ ચૂકી છે જયરાજ આહિરની ત્યારે?
હવે હવે બેન, હવે આનો આનો પ્રશ્ન જ નથી રહેતો ને બેન, હવે હવે આ પ્રશ્ન નથી ઉપસ્થિત રહેતો, એ મારું કહેવાનું એવું હતું.
બિલકુલ બિલકુલ નહીં, વાત એ જ છે, પરંતુ જે રીતે નવનીતભાઈ કહી રહ્યા હતા કે હજુ પણ એક તારીખે જે કોળી સમાજનું સંમેલન બોલાવાયું છે તે હજુ યથાવત રહેશે, એટલા માટે આ સવાલ છે કે.
ના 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 ના, એવું એવું કાંઈ નથી, એવું નથી.
જય કોળી સમાજ. જે એસઆઈટીની તપાસ દરમિયાન જે જયરાજ આહિરની આજે ધરપકડ કરવામાં આવી છે એ બદલ હું મારા સમાજના તમામ આગેવાનો, જે ધારાસભ્યો, સાંસદ સભ્યો, મિનિસ્ટરો, તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મારા સમાજના દરેક નાના મોટા આગેવાનો, ભાઈઓ, બહેનો, જેણે મને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ હું એનો હૃદયપૂર્વક આભાર માનું છું. સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે આ મને ન્યાય મળ્યો છે દરેકને ન્યાય મળતો રહે. એસઆઈટીનો પણ હું આભાર માનું છું કે હજુ પણ આમાં જે કોઈ ઇન્વોલ્વ હોય એની તપાસ કરી અને જે કોઈ છે એ બધાની હજુ પણ ધરપકડ થાય. આખી રચના કરવામાં જ્યાં જ્યાં આરોપીઓ જ્યાં જ્યાં રચના કરી છે એ બધાનો પણ ધરપકડ થાય એવી મારી હજુ પણ માંગણી છે અને હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય કોળી સમાજ. જય કોળી સમાજ, જય વેલનાથ, જય માંધાતા, જય ઠાકોર ઠાકોર સમાજ. આજે હું આનંદ અનુભવું છું જે સોશિયલ મીડિયાના માધ્યમથી પિન્ટુભાઈ, શૈલેષભાઈ મેર અને ચિરાગભાઈ ઝાલા જે સોશિયલ મીડિયાના માધ્યમથી મને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ એ ત્રણે ભાઈઓનો અથવા બીજા જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે આપણા મિત્રો, જે આપણા યુવા વર્ગ છે એનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય કોળી સમાજ.
એસઆરટી ટીમ માટે હો સ્પેશિયલ તમે બધો નિર્ણય લેવો ને પરફેક્ટ, એના માટે આ.
એસઆરપી ટીમ માટે હો સ્પેશિયલ, તમે બધો નિર્ણય લેવો ને પરફેક્ટ, એના માટે આ.
આજે પહેલી તારીખે અમારું જે આયોજન હતું ન્યાય સભાનું, તેની અમે અરજી પણ આપી હતી મંજૂરી માટે નવનીતભાઈના, અને જે નવનીતભાઈને ન્યાય મળે એના માટે અમારે પહેલી તારીખે સભાનું આયોજન હતું. પણ હવે જે ન્યાય મળી ગયો અને જયરાજની ધરપકડ થઈ છે, તો આજે પહેલા જ દિવસથી મેં કીધું હતું કે આમાં જયરાજ આરોપી છે, મારું સ્ટેટમેન્ટ પણ છે, અને ત્યારે અમને એવું લાગે છે અને કોળી સમાજને એવું લાગે છે કે ન્યાય મળ્યો છે, એટલે હવે સન્માન સભામાં ફેરવવામાં આવશે, પણ સભા તો કરવામાં.
હતી. તપાસમાં જ્યારે જરૂર પડે ત્યારે મને જાણ કરશે, ત્યારે હું તપાસમાં પૂરેપૂરો સહયોગ આપીશ. આજે મને ફરીથી સમન્સ મોકલવામાં આવ્યું છે. ન્યાયતંત્ર અને કાયદા ઉપર મને ભરોસો છે. જે કઈ નિર્ણય આવશે એ શિરોમાન્ય રહેશે. આભાર.
બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે, આપ લોગ જાણો છો, અત્યાર સુધીમાં સીટે પહેલાં શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે. આ તમામના નિવેદનો, સંયોગિક સાક્ષીઓના નિવેદનો, કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ આહિરને પણ ત્રણ દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં હતા આવેલા હતા આઈજી કચેરીએ. એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાની ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજ આહિરની અમે ધરપકડ કરી શકીએ, એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે. આ તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મૂલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી, એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે, પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે.
સાહેબ, હજુ જયરાજ આહિરનો સાહેબ આમાં રોલ શું છે?
જે જયરાજ આહિરનો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બુટલેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી. એકચ્યુઅલી જે આરોપીઓ જે છે રાજુ, નાજુ અને અન્ય લોકો પણ, એ પણ જયરાજ આહિરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટાભાગે આ એ તમામનું અને જયરાજ આહિરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે. અત્યાર સુધીમાં મોટાભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાઈ કરવા પડશે.
સર, તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં બેદરકારી ભર્યો રોલ છે?
એ હજી અંતરંગ વિષય છે, આંતરિક વિષય છે. અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું થયું હતું એ વખતે. હાલ પૂરતું અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું.
કઈ કઈ કલમ મુજબ ગુનો દાખલ થયો છે જયરાજ આહિર વિરુદ્ધ કે હવે થશે?
ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે, એકસો વીસ બી પણ દાખલ કરી છે, ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે, એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, આમાં રીમા ઝાલા જે ડીવાયએસપી હતા તેણે અગાઉ જે પ્રમાણે નિવેદન આપ્યું હતું, હવે એમને કઈ પ્રકારે સીટ જોશે અથવા તો આપની પાર્ટીમાં?
અત્યારે પ્રાથમિક તપાસ એસપી શ્રીને સોંપવામાં આવી છે, એનો રિપોર્ટ આવતા વાર લાગશે.